સુરતમાં વલી ગુજરાતી ગઝલ પારિતોષિક એનાયત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રમૂજી અંદાજમાં જોવા મળ્યા. અમર પાલનપુરીને વલી ગુજરાતી પારિતોષિક એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. ત્યારે હર્ષ સંઘવીએ કહ્યું કે દરરોજ અલગ અલગ પડકારોનો સામનો કરવો અને ગૃહ વિભાગ કહેવાય છે, પરંતુ ગૃહ વિભાગના નેગેટિવ પાસાનો સામનો કરવાની શક્તિ આપે છે તેને સાહિત્ય કહેવાય છે. હું ભણેલો કે સાહિત્યનો માણસ નથી, પરંતુ મિત્રો સાથે બેસી સાહિત્યને જાણવાનો પહેલાથી જ શોખ રહ્યો છે. પરંતુ આપણે ત્યાં કહેવત છે કે ડિગ્રી વગર કોઈ સાહિત્યનો માણસ ન ગણાય, ત્યારે દરેક લોકોને સાહિત્ય સાથે જોડવા સરકાર તૈયારીઓ કરી રહી છે. આગામી સમયમાં સપનામાં પણ ન વિચાર્યું હોય તેવું રોડ પર લાઇબ્રેરી તૈયાર કરવામાં આવશે. સુરતમાં રોડ પર બે લાઇબ્રેરી તૈયાર કરવાની કામગીરી ચાલી રહી છે, જેમાં બાળકો અને સામાન્ય લોકો પણ સમજી શકે તેવું સાહિત્ય તૈયાર કરવાની તૈયારીઓ કરવામાં આવી છે.
તમારા વિચારોને એપ્લાય કરવાનો પ્રયત્ન અમે જરૂરથી કરીશું. સાહિત્યને જીવંત રાખવા માટે જેમ રાજ્ય સરકારે વિચારો બદલ્યા છે, એ રીતે થોડું ઘણું તમે બી નવા વિચારો જોડે જોડીને આ શહેરોની સ્ટ્રીટ પર આવનારા દિવસોમાં આપણે લાઇબ્રેરી ઊભી કરવા જઈ રહ્યા છે. શહેરના રોડો પર તમને લાઇબ્રેરી મળશે તેવા દિવસો હવે દૂર નહીં હશે. એની ડિઝાઇનો તૈયાર થઈ ગઈ છે. આવનારા દિવસોમાં બે વિસ્તારની અંદર આપણે આ લાઇબ્રેરી ઊભી કરવા જઈ રહ્યા છે અને આ લાઇબ્રેરી થકી આપણે શહેરના લોકોને પુસ્તક જોડે જોડી રાખવા માટેનો પ્રયત્ન કરીએ છીએ. દરરોજ ક્યાંક ને ક્યાંક અલગ અલગ વિષયોનો સામનો કરીને તમારો દિવસ પસાર કરવો પડે, એનું નામ ગૃહ વિભાગ. અને ગૃહ વિભાગના તમામ નેગેટિવ વિષયોનો સામનો કરવાની શક્તિ અગર કોઈ આપતું હોય તો એ છે આ સાહિત્ય વિભાગ. હાલાકી હું કંઈ ભણેલો ગણેલો વ્યક્તિ નથી, નથી હું સાહિત્યનો માણસ, નથી હું કવિતાનો માણસ. વાંચ્યા વગર આવા મિત્રો પાસેથી જાણીને સાહિત્યને સમજવાનો બી હંમેશા પ્રયાસ જરૂરથી કર્યો છે. પરંતુ આપણા ત્યાં એક કહાવત છે કે જેની પાસે ડિગ્રી હોય ને એ જ વ્યક્તિ સાહિત્યનો વ્યક્તિ ગણાય, કારણ કે સાહિત્ય વાંચ્યા વગર, આપ્યા વગર કોઈ વ્યક્તિ એનામાં સાહિત્ય માનતું નથી.